ઓમ નમો નારાયણ મિત્રો, હાલ જ્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે આ મહિનાની અંદર ઘણા બધા વ્રત આવે છે અને તેમાંનું એક પવિત્ર વ્રત એટલે કે સાકરિયા સોમવારનું વ્રત વિશેની આજે આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં હું તમને જણાવી દઉં કે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો, જેથી આવા વ્રત તથા વાર્તાઓના વીડિયો તમારા સુધી પહોંચી રહે. તો ચાલો આપણે વ્રતની શરૂઆત કરીએ. શ્રાવણ માસના પ્રથમ સોમવારે આ વ્રતની શરૂઆત કરવી જોઈએ. આ વ્રત જેટલું ફળદાયી છે એટલું જ કઠિન પણ છે, તેથી નબળા પોચાએ આ વ્રત ન કરવું જોઈએ. આ વ્રતના મહત્વ વિશે નિર્ણય સિંધુમાં કહેવાયું છે કે અપુત્રો લભતે પુત્રાન, નિર્ધનો ધનવાન ભવતે, અવિદ્યો લભતે વિદ્યા મિતિ ધર્મ વિંદામ વિદુ. આનો અર્થ એવો થાય છે કે આ વ્રત કરવાથી પુત્રહીન દંપતી પુત્ર પામે છે, નિર્ધન ધનવાન બને છે, મૂર્ખ વિદ્યાવાન બને છે. આ શાસ્ત્રનું કથન છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ કરી પવિત્ર થઈને મહાદેવના મંદિરે જઈ શિવ, પાર્વતી અને ગણેશનું પૂજન આરતી કરવી જોઈએ. નકોરડો ઉપવાસ કરવો, વાર્તા સાંભળવી અને શિવનું સ્મરણ કરવું જોઈએ. નૈવેદ્યમાં સાકાર લઈ તેના ચાર સરખા ભાગ કરવા. એક ભાગ શિવજીને, બીજો રમતા બાળકને, ત્રીજો જાતે ઓરગવો અને ચોથો જળે પધરાવવો જોઈએ. તો મિત્રો, હવે આ વ્રતની વિધિ હતી. હવે આપણે આ વ્રતના વાર્તાની શરૂઆત કરીએ. રૂપાવટી નામે એક નગરીમાં રેવાશંકર નામે એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. કોઢના કારણે તેના લગ્ન થતા ન હતા. રેવાશંકરે ઘણા ઓસડિયા કર્યા પણ કોઢ ન મટ્યો. છેવટે સોળ સોમવારનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવે કરીને તેની કાયા કંચનવર્ણી થઈ ગઈ. ગામે ગામથી રેવાશંકરના માગા આવવા લાગ્યા. રેવાશંકરે રેવતી નામે એક રૂપવાન, ગુણવાન અને પતિવ્રતા કન્યા સાથે લગ્ન કર્યા. પતિ પત્ની સુખ ભોગવવા લાગ્યા. એવામાં ઘોર ચોમાસું આવ્યું. વીજળી ચમકી, કડાકા ભડાકા સાથે વરસાદ મુશળધાર તૂટી પડ્યો. વીજળી પડી અને રેવાશંકરના ઘરની દિવાલ કકભૂસ થઈ ગઈ. બંને જીવ બચાવવા ભાગ્યા. અનરાધાર વરસાદ આઠ દિવસ સુધી વણથંભ્યો વરસતો હતો. રૂપાવટીના લોકોના જીવ ઊંચા થઈ ગયા. ખેતરો ડૂબી ગયા, ઘરો તૂટી ગયા. વરસાદ બંધ થયા પછી રેવાશંકરે કાટમાળ ખસેડી ત્યાં એક ઝૂંપડું બાંધ્યું, પણ ખાવાના અન્નનો દાણો ન હતો. આખું ગામ આફતમાં હતું, ભૂખે ટળવળતું હતું. ત્યાં રેવાશંકરને ભિક્ષા કોણ આપે? રેવાશંકરે પરદેશ જવાનો વિચાર કર્યો. પતિવ્રતા રેવતી બોલી, સુખે સિધાવો નાથ, મુજ અબળાની ચિંતા ન કરશો.
દળણાં દળીને પાશેર પેટનો ખાડો પૂરી લઈશ. રેવાશંકર ચાલી નીકળ્યો. એક પછી એક ગામ ફરતો જાય પણ ક્યાંય કામ મળતું નથી. ચાલતો ચાલતો એ નાંદી ઋષિના આશ્રમે આવ્યો. એણે અંદર જઈને નાંદી ઋષિને દંડવત પ્રણામ કર્યા અને આંસુભરી આંખે પોતાના દુઃખની વાત કહી. દયાળુ ઋષિએ એને રહેવું હોય ત્યાં સુધી રહેવા સુખે રહેવા કહ્યું. તન મનનો થાક ઉતરી ગયો ત્યાં સુધી રેવાશંકર આશ્રમમાં રહ્યો. પછી વિદાય માગી ત્યારે નાંદી ઋષિએ એને એક બૂટી આપતાં કહ્યું, હે બ્રાહ્મણ! આ સંજીવની બૂટી છે. આ બૂટી ઘસીને મરેલા માણસને પાવાથી તે સજીવન થાય છે. આનાથી એક માણસને જીવતો કરી શકાય, માટે યોગ્ય પાત્ર તને ઉપયોગ કરજે. રેવાશંકર બૂટી લઈને ચાલતો થયો. આગળ જતાં એક નગરે આવ્યો. નગરના બધા માણસોના મુખ ઉપર શોકની છાયા જોઈ તેને નવાઈ લાગી. આગળ જતાં કોઈનું હૈયાફાટ રુદન અને કારમી ચીસો સંભળાવા લાગી. રેવાશંકરે જોયું તો રુદનનો અવાજ રાજમહેલમાંથી આવતો હતો. રસ્તે જતાં એક માણસને પૂછતાં જાણવા મળ્યું કે રાજાનો એકને એક કુંવર મૃત્યુ પામ્યો છે તેથી સમગ્ર નગરી પર શોકના વાદળો છવાઈ ગયા છે. વાત સાંભળી રેવાશંકરને નાંદી ઋષિએ આપેલી સંજીવની બૂટી યાદ આવી ગઈ. એ તરત મહેલમાં ગયો. લમણે હાથ દઈ દઈ પુત્રીના મોત ઉપર આંસુ સારતા રાજા પાસે જઈને કહેવા લાગ્યો, હે રાજન! એકના એક લાડકવાયાના મોતના અપરંપાર દુઃખના સાગરમાંથી હું તમને ઉગારીશ. મને રજા આપો તો હું તમારા કુંવરને સજીવન કરું. રાજાએ અને સાંભળનારને સૌને લાગ્યું કે આ નક્કી માણસ ઘેલો છે. મરેલાને સજીવન કરવાને કોઈ શક્તિમાન નથી તો પણ ડૂબતો માણસ તણખલાનો આશરો લે છે. એ ન્યાયે રાજા રેવાશંકરને કુંવરના શબ પાસે લઈ ગયો. બધવાનું બધા રડવાનું ભૂલી આ તમાશો જોવા લાગ્યા. રેવાશંકરે નાંદી ઋષિએ આપેલી સંજીવની બૂટી કાઢી ખરલ પર ઘસી. પછી એનું એક ટીપું મૃત કુંવરના મુખમાં રેડ્યું ત્યાં તો કુંવરના ઠંડા શરીરમાં ગરમાવો આવી ગયો. બીજું ટીપું પડતાં કુંવર આખો પટપટાવા લાગ્યો. ત્રીજું ટીપું પડતાં કુંવર ભર ઊંઘમાંથી જાગ્યો હોય એમ આળસ મરડીને બેઠો થયો. બધાના આશ્ચર્યનો પાર ન રહ્યો. રાજા રાણી તો રેવાશંકરના પગમાં પડી ગયા. ખૂબ ખૂબ આગ્રહ કરીને રેવાશંકરને થોડા દિવસ મહેલમાં રોકી તેની ખૂબ સરભરા કરી. પછી તેને રાજપુરોહિતનું પદ આપી રહેવા માટે મહેલ અને સેવા માટે દાસ-દાસી આપ્યા. એટલું જ નહીં, ભર્યા દરબારમાં ઇનામ અકરાર પણ આપ્યા. આ બાજુ કંકાવટીમાં રેવતી દુઃખના દહાડા પસાર કરતી હોય છે. પરદેશ કમાવા ગયેલા પતિની ચિંતામાં સુકાઈને કાંટો થઈ ગઈ છે. જતાં આવતાં વેટુમાર્ગને પતિના સમાચાર પૂછે છે પણ કોઈ સમાચાર ન મળતાં ઘરમાં બેસીને આંસુ હારે છે. પારકાં પાણી ભરી પેટનો ખાડો પૂરે છે. પારકાં દળણાં દળીને હાથમાં છાલાં પડી ગયાં છે. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવતાં સ્ત્રીઓ શિવજીનું વ્રત કરવા લાગી. રેવતીએ પણ પતિ પાછો ફરે એ માટે શિવજીને રીઝવવા માટે વ્રત આદર્યું.
ઘરમાં એ દિવસ અનાજનો દાણો પણ ન હતો એટલે નકોરડો ઉપવાસ થયો. એમ કરતાં સાંજ પડી. પાડોશમાં પુત્રનો જન્મ થતાં સાકરના પડાં વહેંચાયા. એક ગાંગડો રેવતીના ઘેર પણ આવ્યો. રેવતીએ સાકરનું પાણી કરીને પીધું તેથી પેટની આગ શાંત થઈ અને એ શિવજીનું સ્મરણ કરતી સૂઈ ગઈ. સ્વપ્નમાં ભગવાન શંકરે દર્શન દીધા અને કહેવા લાગ્યા, દીકરી, તે પણ આજે આ અજાણતાં મારું સાકરીયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત પૃથ્વી પર સૌ પ્રથમ શક્તિ એટલે કે ઉમા ભવાનીએ મને પામવા માટે કર્યું હતું અને એ વ્રતના પ્રભાવથી એ મને પામી હતી. હું તારા પર તુષ્ટમાન થયો છું. હવે તું આ વ્રત શ્રદ્ધાથી કરજે અને વ્રત પૂરું થયે શ્રદ્ધાથી ઉજવજે. તારી મનોકામના હું અવશ્ય પૂર્ણ કરીશ. બીજે દિવસે રેવતીએ વિગતે વ્રતની વિધિ જાણી અને શ્રદ્ધાપૂર્વક સાકરીયા સોમવારનું વ્રત ચાલુ રાખ્યું. આ પ્રમાણે સોળ સોમવાર પૂરા થયા અને છેલ્લા સોમવારે વ્રત ઉજવવાનું નક્કી કર્યું, પણ ઘરમાં ખાવા ધાન ન હતું ત્યાં વ્રત ઉજવવું શી રીતે? રેવતી નિરાશાના સાગરમાં ડૂબવા લાગી. પરંતુ શિવજીની કૃપાથી રેવાશંકર સાત પેઢી સુધી ન ખૂટે એટલું ધન કમાઈને ઘેર આવ્યો. રેવતીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. રેવાશંકરે માંડીને બધી વાત કરી. બંનેએ સાથે મળીને વ્રત ઉજવ્યું. સવા શેર ઘઉંનો લોટ લીધો, સવા શેર ઘી અને સવા શેર ગોળ લઈને લાડુ બનાવ્યા. એના ચાર ભાગ કર્યા. એક મહાદેવને ધરાવ્યો, બીજો રમતા બાળકને, ત્રીજા ગોવાળને અને ચોથા ભાગ પ્રસાદને વહેંચ્યો. વ્રતનું ઉજવણું કર્યા પછી રેવાશંકરે ઝૂંપડીની જગ્યાએ વિશાળ હવેલી બંધાવી. પ્રાંગણમાં શિવનું મંદિર બનાવ્યું. પતિ પત્ની બંને ભક્તિભાવપૂર્વક શિવજીની પૂજા કરતા અને સુખે રહેવા લાગ્યા. ભોળાનાથે કૃપા કરી રેવતીની ખૂબે દૂધ જેવો દીકરો દીધો અને બંને આનંદિત થઈ ગયા. હે પ્રભુ શંકર! સાકરીયા સોમવારનું વ્રત જેવું રેવાશંકરને ફળ્યું, જેવું રેવતીને ફળ્યું તેવું વ્રત કરનાર, સાંભળનાર અને વાંચનાર સૌને ફળજો.